કરો, ભગવાન સ્વીકાર કરે. નંદિકેશ્વર કથા સંભળાવી રહ્યા છે. શુત નામના પુરાણી ઋષિઓને કથા સંભળાવી. સુત ઉવાચ, શૃણુ શૌનક વક્ષ્યામિ તદગ્રે ગૃહમાચ્યુતમ યત્તસ્तं શિવભક્તાનાં અગ્રણી વેદવિત્તમઃ. બીજો એક ઇતિહાસ કહું છું. એક બાસ્કલ નામને ગામ હતું અને ત્યાં એક બિંદુ નામનો બ્રાહ્મણ રહે. એ બ્રાહ્મણ હોવા છતાં પણ ભગવાનની પૂજા, સંધ્યા પૂજા, કશું પાઠ વગેરે કશું કરતો નહીં. એટલો બધો શબ્દ, સ્પર્શ, રૂપ, રસ આ બધામાં આસક્ત બનેલો અને એવી એની વૃત્તિ બધામાં આસક્ત બનેલો. એની સ્ત્રી પણ એના સાથે સાથે એ સ્ત્રી પણ એવી દૂષિત થઈ, કારણ કે જળનો કલર કેવો, જે સાથે તમે ભેળવો એવો કલર થઈ જાય. અહીંયા એ ચંચુલા પણ એ પણ એના જેવી જ બની ગઈ, કારણ કે તમારો સંગ સારો હોય, સારા વિચાર હોય, જોડે હોય, સારો હોય તો બસ સત્કર્મ બને કરતા રહે. પણ એકબીજા જ્યારે સત્કર્મ, અહીંયા આ બ્રાહ્મણ તો દૂષિત, એને પણ એ ક્યારે ભગવાનનું ભજન, ભગવાનની ભક્તિ કશું કરે નહીં. શબ્દ, સ્પર્શ આ બધામાં આસક્ત બને. વિચાર કરો, હાથી એ કેવલ એ સ્પર્શમાં જ આસક્ત બને, હરણ એ શબ્દમાં આસક્ત બને, ભમરો એ રસમાં આસક્ત બને. આ બધા એક એકમાં આસક્ત બને, પણ આપણે મનુષ્ય પાંચે પાંચમાં આસક્ત બનેલા છે. તમે ભમરો જો, એ ભમરો એ લાકડામાં આ પારથી પેલી પાર નીકળી જાય. તમારે ઘરે લાકડાના દરવાજા હોય તો એ આ બાજુથી પેલી બાજુ ભમરો નીકળી જાય, પણ એ જ ભમરો કમળમાં પ્રવેશ કરે અને સતત રસ લેવા જ લાગે, રસ લેવા જ લાગે. અને એ રસમાં એટલો બધો આસક્ત બને, એને ખબર ન પડે કે સૂર્યાસ્ત થઈ ગયો.
અને જેવો સૂર્યાસ્ત થાય એટલે સ્થિતિ શું થાય? કમળ બંધ થઈ જાય. અને એ કમળ બંધ થઈ જાય એટલે ભમરો એમાંથી બહાર નીકળી શકતો નથી. વિચાર કરો, એક કાષ્ઠમાંથી, લાકડામાંથી એ ભમરો બહાર નીકળી શકે, પણ આ એક કમળમાંથી ભમરો બહાર નીકળી શકતો નથી. અને સતત શું વિચારે? રાત્રિર્ગમિષ્યતિ ભવિષ્યતિ સુપ્રભાતમ. રાત્રિ જશે, સવાર પડશે અને સવાર પડતાની સાથે સૂર્યોદય થશે અને સૂર્યનો કિરણ આ કમળ ઉપર પડશે. બસ સતત આમ નામ સતત આખી રાત ચિંતન જ કર્યા રાખે. કાલ કાલ કરતા ક્યારે કાળ આવી જાય ખબર નથી મનુષ્યની. બસ આવી સ્થિતિ. કાલ ભજીશું, કાલ ભજીશું, કાલ, અને ક્યારે કોની કાળ થઈ નથી. ઓલા દુકાનવાળા લખે ને, આજે રોકડા કાલે ઉધાર, એ બીજા દિવસે જાઓ તો એ જ લખેલું હોય. કાલ કાલ કરતા ક્યારે કાળ આવી જાય. એમ ભમરો સતત વિચાર તો સવાર પડશે, સવાર પડતાની સાથે સૂર્યનું કિરણ આના ઉપર પડશે અને એ કમળ ખીલશે અને ઉમાંથી બહાર નીકળી જાય છે. હજી તો આમ રાત્રિનો સમય 3, 4, 5 વાગ્યા ત્યાં તો હાથીઓ એ સરોવરમાં સ્નાન કરવા આવ્યા. અને હાથીઓ સરોવરમાં સ્નાન કરે, સ્નાનમાં સ્નાનમાં એટલા પરિવાર સાથે આનંદ વિભોર બની ગયા, એટલો આનંદ કરવા લાગ્યા. અને આનંદમાં ને આનંદમાં એ હાથી પોતાના સૂંઢ દ્વારા અંદર રહેલું કમળ અને ઉખેડીને બહાર ફેંકી દીધું. રાત્રિર્ગમિષ્યતિ ભવિષ્યતિ સુપ્રભાતમ ભાસ્વાનુદેશતિ વસિષ્યતિ પંકજશ્રી. અને જ્યાં હાથી આવ્યો, હા હંત હંત નલિની ગજ ઉજ્જહાર, હાથીએ કમળને ફેંકી દીધું. પછી ભમરો એ કમળમાંથી નીકળી શકતો નથી. વિચાર તો કરો સજ્જનો, એ ભમરો એ કમળમાંથી નીકળી શકતો નથી, એ કાષ્ઠમાંથી નીકળી. કારણ એ ભમરો એ રસમાં આસક્ત બનેલો છે. એમ વધારે જ્યારે આસક્ત બને ત્યારે માણસ મુક્ત થઈ શકતો નથી. કેવાય આસક્તિ આ શકતી હે, આસક્તિ આ શકતી હે, મગર જા નહીં શકતી. આસક્તિ આવે જાય નહીં.
તે મુક્તિ મળી શકતી જ નથી એમાં આસક્તિમાંથી. ઘણી વખત પછી નારાયણ બલિ કરાવે, પછી માગે, પાણી માગે, ખાવાનું માગે, કેમ? આસક્તિ રહી ગઈ હોય. કાં તો છોકરાને ત્યાં છોકરો આવે પછી પાડોશી કે આ તો દાદા જેવો, દાદા જેવો નહીં, દાદા જ આયા હોય, કારણ કે એની આસક્તિ રહી ગઈ હોય. આ હોન્ડા બધી આવી છે કંપની, ભાવ વધી ગયા છે. આટલા બધા એ કેટલી અમે જમીન હાચવી, વાડું કરી કરીને થાકી ગયા, અને આ છોકરો જો આ કરોડોમાં જમીન વેચી દેશે તો મારો આ નામે તમારી બાજુ તો બહુ ભાવ છે ને, આ વિઠલાપુર ને આ બાજુ બધે તો આસક્તિ રહી જાય, અને એ આસક્તિ ન રહી જાય એટલે ભગવાનનું ભજન કરવું જોઈએ. કરી જો તમે જો આમ અમુક ખેતરમાં ગોગા મહારાજ બેહાડેલા હોય ને, કાં તો બીજા સુરાપુરા હોય, આ બધું કોણ? એ જે પૂર્વજ જો હોય, કારણ કે એને ખબર આ આસક્તિમાં, અને આસક્તિમાંથી મુક્ત થવું હોય તો કેવળ ભગવાન હરિનું, શિવનું આરાધન કરે. અહીંયા બ્રાહ્મણ એટલો બધો આસક્ત બનેલો, એની પત્ની પણ સમય વીતતા વીતતા એ મૃત્યુ પામ્યો. ઇતિ સંભવત નિર્વેદા પતિતા ચરણ હૃદય ઉત્થાય કૃપયા ધીમાન બભાષે બ્રાહ્મણેશઃ. એ બ્રાહ્મણ મૃત્યુ પામ્યો, પછી તો એ પિશાચ બન્યો. કારણ કે જેવી ગતિઓ ને એવી, જેવી મતિઓ એવી માણસની ગતિ થાય. પિશાચ બન્યો. આ બાજુ બકુલાએ વિચાર કર્યો, ચંચુલાએ વિચાર કર્યો, મારા પતિને સદગતિ કઈ રીતે અપાવું, શું કરું? હું પણ એમાં આસક્ત બની, હું પણ ખરાબ રસ્તે ગઈ. ત્વમેવ હિ ગુરુ બ્રહ્મન ત્વં માતા ત્વં પિતાસી ચ ઉદ્ધાર ધરો મામ ધીરા ત્વમેવ શરણં ગતા. કઈ રીતે સદગતિ, શું કરું? આ પાપમાંથી મુક્ત કઈ રીતે બનવું? પાપ થઈ ગયા છે, જાણતા આપણાથી પાપ થાય, હા, પછતાવો વિપુર ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે, પાપી તેમાં ડૂબકી દઈ પુણ્યશાળી. પાપ છે તો પાપને દૂર કઈ રીતે કરવા? આપણે ગુજરાતીમાં કહેવાય છે, પુણ્યથી પાપ ઠેલાય. તમે પુણ્ય કરો એટલે તમારું પાપ દૂર થઈ જાય. આપણે પાપ દૂર કરે, બહુ દૂર નહીં, અહીંથી અંદાજે વધારે નહીં પણ 350 કિલોમીટર જાઓ, જેસલ જાડેજા કેટલા બધા પાપ કર્યા, એટલા બધા પાપ એને કર્યા. વિચાર કરો, એ ગાયો પાણી પીવા જાય તો એ ગાયો પાણી પીવા ન દે, ઘાસ ચરતી હોય તો એને ઘાસ ખાવા ન દે, પંખીઓ જલ પીતા હોય તો એને જલ પીવા ન દે. આ ઘણાની આદત એવી હોય, પંખીઓ બધા બેઠા ને તે પાણા નાખે, કારણ કે માણસની પ્રકૃતિ આવી હોય. અને એટલે જ આપણા ઋષિમુનિ પરંપરા મુજબ તમે જુઓ, પંખીઓને ચણ બધું ક્યાં રાખ્યું? ઘરે નથી રાખ્યું. આપણા ઘરની દૂર હોય, એ પાદરમાં હોય, પંખીઓને આપણે ચણ રાખવા કઈ મંદિરો ક્યાં હોય? તમે કોઈ જોયું કે પોતાના ઘરે પંખીઓનું ચણ? એનું અમુક અમુક રહસ્ય છે, અમુક કેમ નથી હોતું એનું કારણ તમે અત્યારની ભાષામાં હાલ તમે તમારા ઘરની આગળ દાણા નાખો, તમારા ધાબા ઉપર ઘરની દાણા નાખો એટલે પારેવડા, કબૂતર આ બધા આવે. આ બધા આવે તો પુણ્ય છે બરાબર, પણ એના સાથે દૂષિત ક્યાં થાવ? ડોક્ટરે આપણે આજે એને સર્ચ કર્યું કે જે કબૂતર જે એનું જે ચરક, એનું જે છોડે ને કબૂતરો વધારે ને એને લીધેથી એ વ્યક્તિને ફેફસાની તકલીફ થાય. કારણ કે પક્ષીઓ આજે આવે પણ એ જે એની જે એ બધું હોય એનાથી મનુષ્યને અસર થાય. એટલે આ ચબૂતરો આપણે બહાર બનાવીએ, એના માટે પાણીની બહાર વ્યવસ્થા કરી. આ ઋષિમુનિ બધું, આ બધું ડોક્ટરો આ વૈજ્ઞાનિકો તો હવે સર્ચ કર્યું. હવે કેવા લાગે ભાઈ ઘરની આગળ કબૂતર ન આવવા જોઈએ, ઘરમાં કબૂતરના માળા ન હોવા જોઈએ. આ તો હવે ઋષિમુનિ તો પહેલાથી સર્ચ કર્યું અને આપણે જો રિસર્ચ કરીએ, શું કહેવાય ઇંગ્લિશમાં, આપણે તો હવે કરી રહ્યા છીએ. ઋષિઓ તો પહેલાથી કે ભાઈ આ બધું બહાર હોય જેથી આપણને મનુષ્યને કોઈ રોગ ન થાય. પણ ઘણા માણસો ન કરવાનું કરતા હોય એટલા બધા પાપ. અને જેસલ જાડેજા એટલા બધા પાપ કર્યા અને એને એક જ ધ્યાન થયું કે મારે તો તોડી ઘોડીને તલવાર. એના ભાભીએ મેણો મારે અને કે જાઓ, આ તમારામાં બહુ તાકાત હોય ને, તમારામાં બહુ તાકાત અમે જોઈ છે, મને ખબર છે, તમે જ્યારે ઘોડો લઈને નીકળો ને તો નાના નાના છોકરાઓ પણ ડરીને ઘરમાં જતા રહે, પંખીઓ કલવર કરવાનું બંધ થઈ જાય, ગાયો બાંભરવાનું બંધ થઈ જાય, વૃક્ષો કરમાઈ જાય. તમારાથી આટલા બધા ડરે, જો તમારામાં તાકાત હોય ને તો આ ત્રણ વસ્તુ લાવીને બતાવો તો હું તમને કહું કે તમે મરદ છો. અને એ જ જેસલ જાડેજા તોડી ઘોડીને તલવાર આ લેવા માટે ગયા. અને કહેવાય કે એક ગમાણની અંદર એ સત્સંગ પાડી તો ગમાણમાં સમજાઈ. અને પછી જયારે સાસતિયાને ખબર પડી ઘોડાની ગમાણની અંદર ઘોડાએ જો આવો અવાજ કર્યો અને એ વખતે ઓલાને ખબર પડી કે આ શું થયું, આ શેનો અવાજ? એટલે પ્રસાદ આપ્યો, પ્રસાદ થોડો વધ્યો કે કોઈક વ્યક્તિ રહી ગયું લાગે. પછી તો એ જેસલને લાયા અને લાયા પછી એને કીધું શું જ? તો કે મારે ત્રણ વસ્તુ જોઈ, આ તોરણ દે અને આ ઘોડી અને તલવાર. અને એ ભાઈ આપી દીધો, બધું સમર્પિત કરી લો, તમારે જોઈ છે ને, આ આપી દીધી. વિચાર કરો, એ પત્ની એને આપી સમર્પિત કરી આપા. અમ દેશની આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. જલારામ બાપાની પરીક્ષા કરવાની શું જોયું? તો કે તમારા પત્ની આપી દીધા. અને આ જેસલ જાડેજા આજે તોડી ગયો, આ બધાને લઈને નીકળ્યો અને બરાબર જ્યાં નાવમાં બેઠા, કારણ કે પેલા સમુદ્ર બધો રસ્તાઓ નહીં, આ તો હવે જો કે અમારે કોઈ સરકાર સાથે લેવા દેવા હોતી જ નથી. ઘણી વખત આવું થતું હોય, અમારે કોઈ સરકાર ગમે એની સરકાર હોય, પણ આ સરકાર આવીને બધી જગ્યાએ રસ્તાઓ સારા બનાવ્યા છે. તમારે ગમે ત્યાં જવું હોય, બાકી પેલા ક્યાં રસ્તાઓ હતા, હાવ સિંગલ પટ્ટીના નહીં. અને એ મધદરિયે જયારે નાવમાં બેઠીને જવા લાગ્યા, નાવ આજે સુસવાટા મારવા લાગી, આ આમ દરિયો તુફાને ચડ્યો. અને દરિયો જયારે તુફાને ચડ્યો અને એ જેસલ જાડેજાને સામે મૃત્યુ દેખાણું, ત્યારે જેસલ જાડેજા કહે, તોરલ તોરલ દે, મને બચાવો, મને બચાવો, હવે મને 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 મારો ડર લાગે છે. તોરલ કે શેનો ડર? અરે સતી, મને મૃત્યુનો, આ સમુદ્ર આમ એમ સાથે આપણને ભરખી જશે.
અરે જાડેજા, તમને ડર? તમે એકલા થોડા અંદર, હું બેઠી છું. અરે તોરલદે, મને મૃત્યુનો ભય. ત્યારે તોરલદે એમ કહે, જેસલ, જે આ નાવમાં પાણી છે ને ખાલી કરી નાખ. આમ જાડેજા આમ ખોબો ભરીને પાણી ખાલી કરે, ખાલી કરે. સતી તોરલ કે એ નાવ નહીં, આ શરીર રૂપી નાવમાં જે તે ખરાબ પાણી ભર્યું છે ને, આને તું ખાલી કર. અને આમ જેસલ
ધર્મ તારો સંભાળ રે હો, તારી બેડલીને ડૂબવા નહીં દે, તારી નાવડીને ડૂબવા નહીં દે. જાડેજા રે એમ તોરલ કેસે જી, ઓ જી રે એમ તો રાણી કેસે. તોડી સરોવર, તોડી સરોવર પાર સતી રાણી, તોડી રે સરોવર પાર રે ઓ જી. તો તરસ્યા ગૌ ધેન વારિયા, તોડા તરસ્યા ગૌ ધેન વારિયા, તોડા દે પાપી જેસલ કેસે જી, એમ જાડેજો કેસે જી.
તોરલે તોરલે ત્રણ નર તારિયા, સાસટીયો ને સધીર, જેસલ જગનો ચોરટો, અરે એને પળમાં કીધા પીર. લૂંટી કુંવારી
જાન સતી રાણી, લૂંટી રે કુંવારી જાન રે ઓ. મેં તો સાત વીસ મોડ બંધાવ્યા, મેં સાત વીસ મોડ બંધાવ્યા, તોડા દે.
એક એક જેસલ જાડેજા પાપનું વર્ણન કરે, મેં આમ કર્યું, મેં આમ કર્યું, મેં જાન આવતી હતી, મેં જાનને લૂંટી લીધી, મેં જાનને લૂંટી, મેં બેન ભાણેજને દુભાવ્યા. લૂંટી કુંવારી જાન સતી રાણી,
લૂંટી કુંવારી જાન રે ઓ. મેં તો સાત
ભાણેજને
મારિયા, મેં તો બેન રે કાળજને લૂંટિયા, થોડા દે રે પાપી જેસલ કેસરી.
તારો પ્રકાશ જાડેજા ધર્મ તારો સંભાળ રે, તારે નાવડીને ડૂબવા નહીં દઉં, તારી નાવડીને ડૂબવા
નહીં દઉં
જાડેજા.
એમ તો
એક એક પાપ ગણાવતા ગયા. જેસલ કહે કે હવે સતી એક પાપ નહીં, 100 નહીં, 200 નહીં, 1000 નહીં, 10,000 નહીં, કેટલા પાપ? જેટલા મથેજા
સતી રાણી જેટલા મથેજા વાળ રે ઓ સતી એટલા પકદમ મેં કર્યા, સતી એટલા કુકર્મ મેં કર્યા, થોડા દે રે પાપી જેસલ કેસરી.
વાળ એટલા એક એક પાપ ગણાવ્યું, એક પાપ નહીં, એને વર્ણન વિચાર કરો. પેલાના શબ્દ જો, પેલાના ભજનો જો, અંદર કેટલું મર્મ ભરેલું હોય. એને શબ્દ વાપરો, જેટલા મથેજા, એટલે મથેજા કચ્છી ભાષા, જેટલા માથાના વાળ એને હાથ ન ગણાય. બીજું માથાના વાળ જ કેમ? કારણ કે માથાના વાળ છે ને પાપ. બાળક જન્મે ને એટલે કશું લઈને જન્મતો નથી, ખાલી શું હોય? માથાના વાળ હોય. એ માથાના વાળ છે ને એ ગત જન્મના પાપ છે, અને એટલે ની આપણે બાબરી ઉતરાવી. અને પછી છેલ્લે જેસલ જાડેજા કહે, બોલ્યા જેસલ
સતી રાણી બોલ્યા જેસલ રાય રે, સતી તમે તર્યા મને તારજો,
સતી તમે રે તાર્યા ને મને તારજો, રે રે એમ જેસલ કહેશે
જાડેજો કેસરી.
અને એક એક આમ પાપનો પશ્ચાતાપ કર્યો, પાપનો પશ્ચાતાપ કરી અને એક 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 જેસલ જાડેજા એક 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 પીર બની ગયા. વિચાર કરો, આજે એ પાપમાંથી મુક્ત બની ગયા. અહીંયા બકુલાએ સતત પાપનો પશ્ચાતાપ કર્યો.
કારણ કે અનેક પાપમાંથી મુક્ત થયા. બસ સત્કર્મ કરો, તમે ગમે તેવા પાપ હો, પાપમાંથી મુક્ત બની જઈએ. પાપનો પશ્ચાતાપ કરીએ. રામાયણમાં રત્નાકરે ખૂબ પાપ કર્યા, પણ નારદજી આગળ પાપનો એકરાર કર્યો, મરા મરા શબ્દનો ઉલ્લેખ કર્યો. અને જ્યારે મરા મરા શબ્દનો ઉલ્લેખ કર્યો ને, એટલે એ વાલ્મીકી ઋષિ બની ગયા. પાપનો એકરાર, પ્રાર્થના. अगर गलती रुलाती है तो राहें भी दिखाती है, मनुज गलती का पुतला है जो अक्सर हो ही जाता है। गलती हो जाती है सबसे, यहाँ ભૂલ થાય પણ એ ભૂલમાંથી મુક્ત થવું એનો એકરાર કરી. અહીં ચંચુલાએ ભગવાનને વારંવાર ભગવાનને પ્રાર્થના કરી, ભગવાન મને પાપમાંથી, ભગવાન મને આમાંથી મુક્ત કરો. સતત સતત એક ભગવાન નારાયણનું સતત સતત જ્ઞાન, સતત ચિંતન મનન સતત કરવા લાગી અને સતત ભગવાન મહાદેવનું ચિંતન કરવા લાગી. મા પાર્વતીની કૃપા પ્રાપ્ત થઈ અને કહેવાય એ શિવનું સ્મરણ કરતા કરતા એ સતી જોડે, મા પાર્વતી જોડે, અને મા પાર્વતીને કહે કે હે ભગવતી જગદંબા, મારા પતિનો કઈ રીતે ઉદ્ધાર થાય? મારે બીજું કઈ જોતું ને, મારા પતિ ક્યાં છે? મારા પતિને મુક્તિ મળે, શું કરી રહ્યા છે, ક્યાં છે, મને બતાવો. કારણ કે બીજાનો ઉપકાર, બીજા માટે સત્કર્મ, બીજા માટે સમર્પિત થઈ જાય. આજે એને વિચાર કર્યો કે મારા પતિનો હું સદગતિ અપાવું, મારા પતિનો મોક્ષ અપાવું, આ સ્ત્રીનો ધર્મ છે. નારી ધર્મ એક હી દૂજા, નારીનો ધર્મ એક જ છે, એના પોતાના પતિને સદગતિ અપાવી. બસ જેવી સ્થિતિ મનુષ્ય દેહ આપણને મળ્યો છે, બીજાને સત્ય, એના માટે શાસ્ત્રમાં કહે છે, પરોપકારાય વહંતિ નદ્યા, પરોપકારાય ફલંતિ વૃક્ષા, પરોપકારાય દુહંતિ ગાવા, પરોપકારાય. બસ પરોપકારમાં નદીઓ જ્યાંથી વહે ને ત્યાંથી બીજાનું કલ્યાણ જ કરે. નદીઓ પોતા માટે થોડું, બીજાના માટે સમર્પિત થઈ જાય. તો વિચાર કરો, આપણે નર્મદા ન આવી તો આપણી શું સ્થિતિ થાય?
તમને તો ખબર નથી, પણ અમને તો ખબર છે કે અમે કચ્છી માણો એટલે અમને ઘણી વાર અમદાવાદમાં પૂજા પાઠમાં જતા હોય ને એટલે મહારાજ ક્યાં? અમે એમ કે કચ્છમાં. એ બાપુ હવે તો ત્યાં પાણી આવે છે ને, હજી બધા નોકરી, બધા સત્ય બધા નોકરી કરતા ને, એ કે મારે ત્યાં તો ઘીની જેમ પાણી વાપરવું પડતું, પણ અત્યારે નર્મદા આવી છે ને તો લીલો આખી ધરતી લીલી છમ કરી દીધી હો. હે નર્મદા આવી જગદંબા નદી સ્વરૂપે, સબ હિન્દુ સિંધુ શુષ્કલા. આઈએ માં નર્મદાજીને વંદના કરીએ. હિન્દુ સિંધુ શુષ્કલા તરંગ ભંગ રંજિતા, બિંદુ સિંધુ શુષ્કલા તરંગ ભંગ રંજિતમ, દિશસ્સુ પાપ જાત જાત કારી વારી સર. બિંદુ સિંધુ શુષ્કલા તરંગ ભંગ રંજિતમ, દિશસ્સુ પાપ જાત જાત કારી વારી વર. ત્વદીય પાદ પંકજમ નમામિ દેવી નર્મદ, ત્વદીય પાદ પંકજમ નમામિ. આ નર્મદા આવીને લીલું છમ થઈ ગયું. પરોપકારાય વહંતી નદિયા, બીજાના માટે સમર્પિત થઈ જાય એ નદી. પરોપકારાય ફલંતી વૃક્ષા, વૃક્ષો બીજા માટે ફળ આપે. વૃક્ષોએ ક્યારે પોતાના માટે ફળ લીધા ખરા? આ ઝાડવા પોતે રે હે પોતાના
ફળ નથી ખાતા રે, ઉપકારી એનો એ આત્મા રે. ઝાડવા ફળ રે એ પોતાના નથી જોને ખાતા રે, ઉપકારી એનો એ આત્મા રે.
સમુદ્રમાં 14 રત્નો નીકળ્યા. લક્ષ્મી, કૌસ્તુભ, પારિજાત, ધન્વંતરી, ચંદ્રમા, આ બધું સમુદ્રમાંથી નીકળ્યું. મોતીઓ નીકળ્યા, પણ કોઈ દિવસ સમુદ્ર મોતીની માળા પહેરી નીકળ્યો ખરો?
ગાય, વિચાર કરો, ગાય આ જગતમાં વિશ્વ ગાઓ વિશ્વસ્ય માતરમ. એ ગાય કોઈ દિવસ એનું પોતાનું દૂધ પીધું ખરું? અરે એનાથી વધારે આ પૃથ્વી ઉપર, આ જમીનમાં તમે જેટલું અન્ન વાયુ હોય ને એ અન્ન વાયેલું કોઈ દિવસ પૃથ્વી ગળી ગઈ ખરી? હા, બીજું લોખંડ હોય એ બધું ગળી જાય, પણ અન્ન ક્યારે ગળી ખરી? પૃથ્વી એક તમે 10 દાણા વાવો, 10,000 ગણા કરીને આપે. એ ગાય પોતાનું ક્યારે દૂધ નથી પીતી, એ બીજાને સમર્પિત કરે. જય હો. નથી ઉપકારી. પરોપકારાય વહંતી નદિયા, પરોપકારાય ફલંતી વૃક્ષા. આજે ને વિચાર થયો કે હું મારા પતિને સદગતિ આપું, મારા પતિને હું મોક્ષ અપાવું, બસ.